એક તરફ ડીએનએ સેમ્પલ્સ લેવાઈ રહ્યા છે, બીજી તરફ એવા અનેક પરિવાર છે કે જેમણે પુષ્ટિ કરી દીધી છે કે એમના પરિવારજન આ ફ્લાઇટમાં હતા. ફ્લાઇટ ક્રેશ થયા પછી એમના આ પરિવારજનનું મૃત્યુ થયું છે. એવા અનેક પરિવારને અત્યારે એમના પરિવારજનોના મૃતદેહ આપવાની શરૂઆત થઈ ગઈ છે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર હું ઊભી છું. એક પછી એક પરિવાર આવી રહ્યું છે, રડી રહ્યું છે. જેમ જેમ એક એક કરી અને બધાને એમના પરિવારની જે ડેડ બોડીઝ છે આપવામાં આવી રહી છે. એક એક કરી અને આપવામાં આવશે. 72 કલાક સુધી આમ તો ડીએનએ ટેસ્ટ આવતા હોય છે અને હજી જેટલાના ડીએનએ ટેસ્ટ લેવાયા છે એ બધાના 72 કલાક પછી ડીએનએ ટેસ્ટના રિપોર્ટ્સ આવવાના છે. પણ જેની પુષ્ટિ થઈ શકે છે, જેને દેખી અને ખબર પડી શકે છે. આમ તો મોટાભાગના એવા છે કે જેને દેખીને ન ખબર પડી શકે કે કોણ છે, પણ હોસ્ટેલમાં કે પછી હોસ્ટેલમાં દટાયેલા એ છોકરાઓ હોય કે બીજા એની આસપાસ રહેતા લોકો હોય, એ લોકો જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે એ પ્લેન ક્રેશ વખતે ત્યાં જ હતા અને ત્યારે એમની સ્થિતિ ગંભીર હતી અને એ ઓળખવા લાયક રહ્યા હતા, એટલે એમને પરિવારજનોએ ઓળખનો. હવે ધીરે ધીરે જે મૃતદેહો છે મૃતદેહો સોંપવાની શરૂઆત થઈ ગઈ છે. ભયંકર સ્થિતિ ગઈકાલ રાતથી જ હતી. પરિવારો આવી રહ્યા છે, પરિવાર રજીસ્ટર કરાવી રહ્યા છે, આમથી આમ દોડાદોડ કરી રહ્યા છે. એક બાજુ રજીસ્ટર કરવા જાય છે, બીજી બાજુ અહીંયા પોસ્ટમોર્ટમ રૂમ પાસે આવે છે. ઘટના સ્થળથી લઈને અહીંયાની સ્થિતિ તમને એટલે બતાવી રહ્યા છે કે આ વાસ્તવિકતા છે. જ્યારે એક સાથે 250 પરિવાર રડતા હોય, એ પરિવારનો આક્રંદ હોય. હું અનેક એવા પરિવારને મળીને આવી કે જેમાં એક દીકરી રડી રહી છે કે મારી મા, એણે મને એવું કહ્યું હતું કે આપણે સાથે જમીશું. એ જમવાનું બનાવતી હતી, એ ડૉક્ટરો માટે જમવાનું બનાવતી હતી અને હવે એ ડૉક્ટરો અમને મદદ કરે એ આશા છે. એ બાપ છે કે જેને 2 વર્ષની પોતાની વાલસોઈ ગુમાવી છે, એ પણ ત્યાં ટિફિન આપવાનું કામ કરતા હતા. એટલે અનેક એવા પરિવાર છે જે આ પ્લેન ક્રેશમાં ન માત્ર એ પ્લેનમાં બેઠેલા લોકો, પણ એની આસપાસ એ પ્લેન ક્રેશ થયું એ જગ્યા, એ ડૉક્ટરો જે ત્યાં રહેતા હતા એ બધાના મૃત્યુ થયા છે અને એમની મોટા ભાગે કોઈ વાત નથી કરી રહ્યું, જે દુઃખદ છે. પ્લેન ક્રેશની ઘટના આટલી મોટી છે, જેના પણ મૃત્યુ થયા છે એ દુઃખદ જ છે, કરુણ જ છે, પણ એવા અનેક લોકો એવા દટાઈ ગયા છે કે જેની વાત પણ નથી થઈ રહી.